માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો અને હું પણ મજામાં જ છું. તો આજે આપણે ખાવાના છે આંબલીના કાતરા, ખાટા કાતરા. તો આપણે પહેલાં તો આંબલીમાં જોવી કે આપણે આવડા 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 કાતરા આવ્યા છે. બહુ દેખાતા તો નથી, ઉપર ઉપર દેખાય છે થોડાક. જોઈએ કે અહીંયા કાતરો છે, એ આપણે અંબાય તો તોડવી. થોડાક આપણે ટૂંકા પડ્યું છે, નકર તો આંબી જાત.
હલે
જો રિદ્ધિ અને અક્ષિતા પણ કાતરા ખાવા આવી જાય, પણ આમ તા નથી કોઈ છે.
Himanshi હોટ
ને મારે શું કરવો?
આમથી નહીં પડી જાય Himanshi.
આપણે કાતરા તો કેટલાય છે પણ આંબી નથી શકતા, શું કરવું?
તો આયા જો Himanshi તો ચપ્પલ પહેરીને થાવી
અક્ષિતા મારી ચપ્પલ લેતી આવીને
ઉભી મારા હાથ જ લેતી
લાઈ રીધી હું પાડું.
ના ના ના
પણ કાતરા ખાવા આવી જશે. દીકુ તું કાતરા ખાવા આવ્યો?
હા
ખાતા ખાતા લાગે ને?
હા અમે ક્યાં કરવા
આંબી જા આપણે આ હોટે કરીને આપણે તો આંબી જા. પેલા જ આપણે હોટો લઈ લીધો હોત તો.
આમથી આમથી ગઈ નકર હું ઉચિયાડીના
મને દે.
જો મસ્ત નાની
ચપ્પલ લઈને આવી છું.
મને દે.
નાની જવો. હાલો તમારે પણ કાતરા ખાવા હોય તો.
આલે Himanshi
અક્ષિતા આપણે બે ભાગમાં રેવી. જોઈ જઈએ એક અહીંયા છે એ પાડી લેવી.
Himanshi ઉભી રે, મને એકાદી જઈ છે. જો Himanshi આવ્યો.
જો અહીંયા પડ્યો, જો અહીંયા પડ્યો, જો આ પાંદડા માર્યો.
આલે Himanshi પણ મૂકી દે.
જો આપણને બીજો કાતરો પણ મળી ગયો.
આયા હું આપી દઉં એમ છે.
આપણે દીકુને રાખવા દઈ દેવી. હાલે દીકુ તારા ખીચામાં નાખી દે. હજે ભાઈ દીકુને તો ટાઈટ આવે જ છે, તડકો જવો કેટલો બધો થઈ ગયો છે ને તોય દીકુને તાવ તાવ તો નથી આવતો પણ તોય એને ટાઈટ વાય છે.
આલે Himanshi, Himanshi મેં તોડ્યો. આલે Himanshi, આલે મેં તોડી લીધો. Himanshi આલે મેં તોડી લીધો.
તોડી લીધો? ક્યાંથી તોડ્યો?
હા મને હેઠે હતો
જો અક્ષિતાએ તો નીચેથી કાતરો તોડી લીધો. અરે દીકુ નાખ દે ખીચામાં. એક જ ગોટીનો છે.
એક જ ગોટીનો થાય Himanshi.
અક્ષિતા ડાયરથી પકડી રાખને,
લે પકડી રાખો.
પકડી રાખને, રાત ધ્યાન રાખને.
કાશે
આવી ગયો અક્ષિતા,
નહીં આવી ગયો Himanshi.
આવી ગયો, લઈ લે તું.
હા ક્યાં ગયો
ક્યાં પડ્યો?
એ ખબર Himanshi લગભગ નહીં જડે.
તો કાંઈ નહીં, રેવા દે.
ઈ બાજુ છે.
આ બાજુ અક્ષિતા, આ બાજુ છે, અહીંયા આવ.
નાનાનું ભીર ના દાવશે કાચરો.
આય હિમા, ક્યાં છે Himanshi?
જો અહીંયા રહ્યો મોટો જબરો.
હા, Himanshi કેટલો મોટો છે.
હિમા, ઓય ઓય, એમથી
પડ્યો Himanshi.
હા
મારી ભીએ કેટલો છે.
કાંઈ હાથ લઈ લે. ઓય
પડ્યો?
ઓય
હા,
ક્યાં પડ્યો Himanshi?
ઓય, કાલો લઈ લે હિમા.
ગયો.
એવડો મોટો નથી લેવો.
આ Himanshi ત્રણ ગોટીનો છે.
એ ઓલો કાલો લઈ લે Himanshi, ઓલો કાલો લઈ લે.
વાવ, આ આપણે સૌથી મોટો છે. હવ ઈ કાચલો હાલ લઈ લો. વાલે હાલે, દીકરીને તો કાચલો બોલતાય નથી આવડતું, કાલો કાલો કરે છે. જો અક્ષિતા કેટલા બધા છે, પાડી જ લેવાના છે આજ તો.
Himanshi, હા, પાડી જ લેવા સાસ,
દાદા નથી ને કા આપણે પાડી લેવા છે, નકર તો દાદા પાડવાય ન દે.
પાડી લેવા છે. હા, Himanshi પડ્યો પણ હડી ગયેલો, પડી ગયેલો.
દાદા એમ કે કે ખાટું ન ખવાય. આવ્યો અક્ષિતા ગોત ક્યાં પડ્યું છે?
ક્યાં આવ્યો? આ બાજુ ક્યાંક પડ્યો Himanshi.
આપણે તો કાતલા છે બો.
જો આવ્યો, પડી ગયો Himanshi.
જડી ગયો દીકુ, જડી ગયો.
જોલી જો.
Himanshi દેતો હું આવું.
હા જડી ગયો. હાલે હાલે હાલે, નાનો નમથો છે.
નાનું
અક્ષિતા અહીંયા મોટો જબરો છે, એ પાડી લેવી.
પાડી લે. એ માં Himanshi હમણાં પડત. Himanshi પડ્યો તો તાર પાસે પડ્યો.
એ શું કરશો? હુકલ હુકલ આવ્યો, હુકલ. જો આપણને હુકલ કાચરો મળ્યો.
હું પહેલાને નહીં દે Himanshi.
આ આ તો બગડી ગયેલો નીકળ્યો. આપણા હાથ પણ થોડાક થોડાક બગડી ગયા.
બગડી ચાલો નીકળ્યો Himanshi.
હા,
ઉભે Himanshi, આ એક છે લઈ લઉં.
આપણે બધાય તો ખાશું જ તે, પણ નિશાળે આપણે જવાનું છે ને, આપણે નિશાળના ડ્રેસ પણ પહેરી લીધો છે, એટલે નિશાળે હવે જવાનું છે ને, એટલે આપણે બેનપણી હાટું પણ લેતા જઈશું.
Himanshi
અક્ષિતા જો મારો હાથ પણ બગડી ગયો, એ કાતરો ન તોડતી, તોડતી તો નહીં પણ ખાતી દીધી
કે તે Himanshi દોડવો નહીં પડે. Himanshi હોટી દેતો કે મમ્મી મમ્મી તોડી લે ને, તું આંબી જાશ મમ્મી.
ખોટી. અક્ષિતા ક્યાંક પડ્યો.
પડ્યો લે ગોતું.
હા ગોત ગોત,
જ્યાં પડ્યો Himanshi?
ક્યાંક પડ્યો. આમ ક્યાંક અવાજ આવ્યો.
આમ ક્યાં થવા જાજો Himanshi.
કેટલા બધા કાતલા છે.
દીકુ છે.
આપણે પાડ્યો ને તો મમ્મી પાસે ઠેઠ વહી ગયો, દીકુ પાસે.
હા
દીકુ ખિસ્સામાં નાખી દે,
Himanshi, ઓય ઓય, એક ગોટી વાળા કેટલા છે? બે ગોટી વાળા છે.
Himanshi લઈ લે ને.
લઈ લઉં, પણ અક્ષિતા અંબાઈ તો ને
મમ્મીને હાકલો કરવો છે Himanshi. જો આયો Himanshi, આયા છે
તો તોડી લે. ક્યાં છે વિધિ? વિધિ તું તો મને પણ પાડે. ક્યાં છે?
આ ક્યાંક પડ્યો ને મમ્મી.
આવડો આ
આલે દીકુ, કયા ખિસ્સામાં નાખશો?
જો અહીંયા આવ્યો રિદ્ધિ, ક્યાં?
આ
જો અહીંયા પડ્યો, લઈ લે. હજે એક છે. આપણે પાડવા આયા હતા ને આપણને કેટલા બધા મળી ગયા. હમણાં તમને કેટલા મળ્યા ને એ બતાવું. પહેલા તો આપણે કાતરા પાડી લઈએ. આ તો એક તો આપણેથી નથી અંબાતો.
Himanshi, Himanshi, મેં દીકુન ખિસ્સું જોયું તો આખું ભરાઈ ગયું.
જો ભૂમિ દીદી તો ભૂમિ દીદી તો મોટો જબરો વાહડો લઈને આવી ગઈ છે પાડવા.
Himanshi, હું જ લાવી છું મોટો.
તો આપણે ભૂમિ દીદીની મદદ લઈ લેવી.
તે લીધો નહીં, મેં તને લીધો તું.
જો આપણે મોટો ભૂમિ દીદીએ કાતરો પાડ્યો. હવે ભૂમિ દીદી પાડશે અને આપણે વીણશું. હાલે દીકુ, જો આપણને મસ્ત ભૂમિ દીદીએ કાતરો પાડી દીધો.
સમજો Himanshi, કેટલા બધા કાતરા થઈ ગયા. ઓ
મમ્મી તો
હિમા, ભૂમિ તો મોટા મોટા કાતરા પાડવા મળી. મને બીક લાગે.
મમ્મી શું કહી ગયો? મમ્મી
અને કાંઈ નથી નીકળે.
આ સાઈડમાં લાવી છે.
આ ડાયસીમાં આપણે આયા હોય તો જોઈ જઈએ.
ક્યાંથી આયા છે?
આ ડાયસીમાં તો નથી આવ્યા.
કાકા તાલે તાણ તું.
પાંદડા નો કહેવાય. આપણે આંબલીના લીલા કાતરા ખાવાની તો મજા આવે, પણ આ આંબલીનો કોર ખાવાની પણ બહુ મજા આવે. મસ્ત ખાટા ખાટા કેવું લાગ્યું અક્ષિતા?
બહુ મસ્ત.
મને બહુ ભાવે. આપણે દાદા નથી ને એટલે આંબલીના સારા કરે, નકર તો આંબલી આવવાનું નહીં.
નકર તો લાફટે લાફટો પડે.
ખોટું બોલશો? લાફટું ન મળે, ખાલી પીઝા જ તે હો અક્ષિતા.
ઠીક.
આમ જોવો, ભયલો કાતરા લઈને ભાગી ગયો. ઊભો રહે તું,
અહીંયા આટલા કચરા મેં હતા મચાતો હો.
હું તને નહીં દઉં,
ભાગો Himanshi, લાય કે કે
હું તને નહીં દઉં. પેલા તું મને નતો દેતો ને, હવે હું તને નહીં દઉં. અલે તારે જેવું કોણ થાય? ઓલો મોટો છે કે તો.
બનાવી લઈ લીધા છે.
હે સચ મેં?
આમાં મૂકી દે. મિત્રો, દાદાને ન કહી દેતા હો ને, અમે બધા કાતરા ખાવા જાતા, નકર મારો વારો પડી જશે હો.
અક્ષિતા, તાર એકની નો નહીં હો, મીઠું લેતે જા સન્માન. હું કાતરા અરે મીઠું મીઠું ખાવાની તો બહુ મજા આવે.
ઈ બાંધી બરાબર.
જો આપણે આટલા કાતરા પાડ્યા છે, હવે અહીંયા આપણે આવશે મીઠું.
એ કેવી
હાલો મિત્રો, બધા અમારી આંબલીના ખાટા ખાટા કાતરા ખાવા.
અને સાથે મીઠું. હાલો બધાય મીઠું ખાવા, ખારું મોઢું કરવા. પાડી લેવી.
હવે આપણે છે ને ભાગ પાડી લેવી.
આ મોટો મારો,
એનથી મોટા બે મારા
હું કામ બે આ મારો, આ મારો.
ગોટીનો, હવે આટલા મારા. હું તમે બધા તો લઈ જાઓ.
હું કામ જો તમાર
કેટલા ખાટા કાતરા, બહુ ખાટા લાગ્યા. હાલો, ત્રણ કાતરા ખાવા છે અને બીજા લઈ જા તે બેન પાણી હાટું.
હિમા તારા ખાવા ખાવા છે, બીજા બધા તો લઈ જાવા છે મારી બેનપણી હાટુ. બેન પાણી જોઈને રાજી રાજી.
આપણે બેન પાણી જોઈને થઈ જશે રાજી રાજી કાતરા ખાટા ખાટા. મારી ગોટી તો નકરી પડ પડ જ કરે છે.
ઓય
આમ જો દીકુ મોઢું કરે. ઓહો, આમ જો આમ જો, કેટલા ખાટા લાગ્યા.
દેખો કેટલા ખાતા લાગ્યા.
તમને બધાને પણ આપણે નિશાળ તો તો ચાલો મિત્રો, હવે આપણે રોજની જેમ જોઈ લેવી ઘડિયાળમાં કેટલા વાગ્યા છે.
તમને બધાને મારા ખાતા ખાતા.
ઓ my God, સાડા દસ થઈ ગયા. જોવો, સાડા દસ થઈ ગયા. હવે થઈ ગયો છે આપણે નિશાળ જવાનો ફૂલ ટાઈમ. તો તમને મારો આ ખાટા ખાટા કાતરાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.